મહત્વના મોટા સમાચાર, 5 ઇંચ વરસાદે મોડાસા નગરને તરબોળ કરી નાખ્યું. નગરના તમામ વિસ્તાર થયા પાણીમાં લબાલબ. અનેક લોકોના રહેણાંક મકાનોમાં વરસાદી પાણી ભરાયા છે. પંડ્યાવાસ, કલ્યાણ, આરાધના, કેદારનાથ, રામપાર્ક, વિદ્યાકુંજ, રત્નમ, ન્યૂ લક્ષ્મી, અમરદીપ સોસાયટીઓના નીચાણવાળા મકાનોની અંદર પાણી ફરી વળ્યા. ડુઘરવાડા રોડ, ભેરુંડા રોડની તમામ સોસાયટીઓના ઘરોમાં પાણી ઘૂસી જતા લોકોની હાલત કફોડી બની. અનાજ, ફર્નિચર, રાચરચીલું તેમજ વાહનો પણ ડૂબ્યા છે. ઘરોમાં ફરી વળેલા પાણીએ લોકોની સહનશક્તિ ખૂટી જાય તેવી સ્થિતિ ઊભી કરી છે. નગરપાલિકા તંત્ર પાણી ભરાયેલા વિસ્તારોમાં નિકાલ માટે ખડે પગે રહ્યું. તો 5 ઇંચ વરસાદે મોડાસા નગરને તરબોળ કરી નાખ્યું છે. નગરના તમામ વિસ્તારોની અંદર પાણી લબાલબ થયું. અનેક લોકોના રહેણાંક મકાનોમાં વરસાદી પાણી ભરાયા છે. પંડ્યાવાસ, કલ્યાણ, આરાધના, કેદારનાથ, રામપાર્ક, વિદ્યાકુંજ, રત્નમ, ન્યૂ લક્ષ્મી, અમરદીપ સોસાયટીઓના નીચાણવાળા મકાનોની અંદર પાણી ફરી વળ્યા. ડુઘરવાડા રોડ, ભેરુંડા રોડની તમામ સોસાયટીઓના ઘરોમાં પાણી ઘૂસી જતા લોકોની હાલત કફોડી બની.